સરકાર દ્વારા રાહત પેકેજ બહાર પાડવામાં આવ્યું છે, તેની જાહેરાત કરવામાં આવી છે અને હવે તે છતાંય પણ આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ છે તેની પેકેજને લઈ અને ટિપ્પણીઓ કરતા સરકાર ઉપર વરસી રહ્યા છે. ત્યારે reshma patelનું પણ નિવેદન સામે આવ્યું છે અને reshma પટેલે પણ સરકારને બધી જ બાજુથી આડે હાથ લીધી છે. ત્યારે reshma પટેલે શું કહ્યું છે તેની વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈને આપણે જોયું હતું કે જે ખેડૂતો છે તે પાયમાલ થઈ ચૂક્યા હતા. ત્યારબાદ ખેડૂતો છે તે સરકાર પાસે આજીજી કરતા હતા, હાથ પગ જોડી અને જલ્દીથી તેમને વળતર મળે તેવી માંગણીઓ કરતા હતા. ત્યારે ગઈકાલે સરકારે પણ છે તે રાહત પેકેજની જાહેરાત બહાર પાડી છે અને દસ હજાર કરોડ છે તેની જાહેરાત રાહત પેકેજ દ્વારા બહાર પાડવામાં આવી છે. ત્યારે reshma patel છે તે હાલ મેદાને ઉતરીને એવું કહી રહ્યા છે કે જે આ હવા વગરનું પડીકું છે તેને તમારી પાસે લઈ જાઓ, ખાલી તમારી પાસે વાતો કરવામાં જ બધી વસ્તુઓ હોય છે, તમારે જ્યારે કામગીરી કરવામાં આવે છે ને ત્યારે કાંઈ જ નથી હોતું, મોટી મોટી વાતો અને નાના નાના કામ, તેવું reshma patelનું કહેવું છે. ત્યારબાદ તેમણે એવું પણ કહ્યું છે કે આ ગણતરી વગરનું પેકેજ છે, તમે એકચ્યુઅલમાં સાહેબ જોવો ને તો કેટલું ખેડૂતોને નુકસાન થયું છે ને તમે શું ખેડૂતોને સહાય આપી રહ્યા છો ને તે તમને પણ ખબર પડી જશે. જ્યારે એંસી ટકા નુકસાન થયું હોય ત્યારે તમે દસ હજાર કે દસ ટકા જ જ્યારે સહાય કરતા હો ને ત્યારે ખેડૂતોને તે કંઈ જ કામની ના હોય સાહેબ. અને જ્યારે તમે જે રીતે આ હવાવાળું પડીકું તે લોકોને આપી રહ્યા છો ને તેમની મશ્કરી કરી રહ્યા છો તે તદ્દન અયોગ્ય છે અને તેને લઈ અને reshma patel ભાજપ સરકાર ઉપર બરાબરના વરસ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે reshma patel, આપણે તેમને સાંભળી લઈએ.
જય હિન્દ. આજે મારે વાત કરવી છે ખેડૂતો માટે ભાજપ સરકાર દ્વારા જે રાહતનું પડીકું જાહેર કરવામાં આવ્યું છે, જેમાં હવા જાજી અને માલ ઓછો છે. આ વાત મારે એટલા માટે બોલવી પડે છે કે આંકડો વાંચતા તો આપણને એમ લાગે કે ઓહો, દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પણ આ દસ હજાર કરોડના પેકેજને જ્યારે તમે નુકસાન જે ખેડૂતોને થયું છે, આ નુકસાની સાથે જ્યારે તમે ભાગાકાર કરો છો ને, ત્યારે ખેડૂતોને કંઈ મળતું નથી. ખાલી ને ખાલી હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાનો આંકડો આવે છે અને એ પણ એમાંય કેટલાય સરવાળા બાદબાકી થશે તો જે ખેડૂતોને લાભ મળવાનો છે એ લાભ નથી મળવાનો. આ માત્ર ને માત્ર ભાજપ પોતાની વાહવાઈ કરવા માટે ખાલી પેકેજ જાહેર કર્યું છે એવું સાબિત થાય છે. આ પેકેજથી અમને સંતોષ નથી, ખેડૂતોને પણ કંઈ ફાયદો નથી થવાનો, એનો પણ આક્રોશ એટલો ને એટલો જ છે. તો મારે એટલું કેવું છે સરકારને કે અમે પંજાબમાં હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા આપી શકીએ છીએ, તો પાંત્રીસ વર્ષથી તમારી સરકાર છે અહીંયા, તો તમે ખાલી માત્ર બાવીસ હજાર રૂપિયા જ આપશો?
કોઈ તમારી પાસે આંકડાકીય જ્ઞાન નથી કે કેટલું નુકસાન થયું છે, કેટલા ખેડૂતોને નુકસાન થયું છે? હે, તમારા દસ હજાર ના પડીકાને ભાગાકાર કરશો તો કઈ ખેડૂતોના હાથમાં નથી આવતું. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે ખેડૂતોને આવા મજાકરૂપી પેકેજ નથી જોતા, આવા પડીકા નથી જોતા, આવા હવા ભરેલા પડીકા નથી જોતા. તમે પડતા ઉપર પાટું મારવાનું બંધ કરો અને વાસ્તવિક રીતે જે ખેડૂતોને લાભ થવો જોઈએ એ લાભ તમારે આપવો જોઈએ. અમે અમારું આંદોલન ચાલુ જ રાખીશું. અમે ખેડૂત હિત માટેના આગામી દિવસોમાં અનેક જગ્યાએ મહાપંચાયતો કરવાના છીએ. સૌરાષ્ટ્રમાં પણ મહાપંચાયત છે, ત્યારે પણ અમે વાત કરીએ છીએ અને અમે વાત કરતા રહીશું કે ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ, ખાલી મજાક નહીં. ખેડૂતોના દેવા માફ થવા જોઈએ, આ અમારી માંગણી છે. એટલા માટે અમે સરકારને કહીએ છીએ કે તમે માત્ર ને માત્ર વાહવાઈ કરવા માટેના આવા પડીકા જાહેર ના કરો. અને બીજું કે હજી પણ સમય છે, થોભી જાજો. માર્કેટિંગ પાછળ જેટલું પેકેજ આપો છો ને એના કરતા ડબલ રૂપિયા તો તમે માર્કેટિંગ પાછળ ખર્ચી નાખશો કે અમે આ આપ્યું, અમે આ આપ્યું. નવાઈ નથી કરતા, તમે નવાઈ નથી કરતા. તમે ખેડૂતના ટેક્સના પૈસા ઉપર સરકાર ચલાવો છો, જનતાના ટેક્સના પૈસા સરકાર ચલાવો છો, એટલે કંઈ આપો છો ને તો નવાઈ નથી કરતા. એટલે માર્કેટિંગ તો ના જ કરતા. એટલે જે આ હવા ભરેલું પડીકું છે એનો અમે વિરોધ કરીએ છીએ અને અમે માંગણી કરીએ છીએ કે ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ. હવા ભરેલું પડીકું અમારે નથી જોતું, જેમાં હવા જાજી અને માલ ઓછો છે. અમે આ વાતનો વિરોધ કરીએ છીએ અને અમારું આંદોલન ચાલુ રહેશે.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના મહિલા નેતા reshma patelને, જેમણે હાલ બીજેપીને બધી જ રીતે આડી હાથે લીધી છે અને તેમણે એમ પણ કહી દીધું છે કે સરકારનું આ હવાવાળું પડીકું તેમની પાસે જ રાખો. અમે પંજાબમાં છે તે એક હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા આપીએ છીએ અને તમે તો બાવીસ હજાર પણ નથી આપ્યા. જ્યારે તે ટોટલ અમાઉન્ટ પ્રતિ ખેડૂત આવે છે એક હેક્ટર, ત્યારે તે કંઈક પાંત્રીસો રૂપિયા જેવું નીકળે છે અને જ્યારે ખેડૂતો છે તેને ક્યાંક એંસીથી નેવું ટકા જે પાકમાં નુકસાન થયું છે ત્યારે સહાય તમે દસ ટકાની જ કરી રહ્યા છો તેવું reshma patelનું કહેવું છે. ત્યારે સમગ્ર વિષયને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Navajivan Newsને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.